જિલ્લા પંચાયતની પડતર જમીન પર હરિયાળી કતાર ગામના ડભોલી ખાતે બાવીસ હજારથી વધુ વૃક્ષોના વાવેતરથી હરિતવરનું નિર્માણ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે આજે હરિતવરનું લોકાર્પણ કરાયું છે પર્યાવરણ રક્ષણના ઉદ્દેશ્ય સાથે કતાર ગામના ડભોલી ચાર રસ્તા પાસે જિલ્લા પંચાયતની પડતર જમીન પર જિલ્લા પંચાયત પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તથા કલર ટેક્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રયાસોથી હરિતવનનું નિર્માણ કરાયું છે એક પેડ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરીને ઉભા કરાયેલા હરિતવનનું લોકાર્પણ તારીખ એકત્રીસમીએ એ સવારે સાડા દસ વાગ્યે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરાશે ડભોલી ચાર રસ્તા પર આવેલા સ્વામિનારાયણ મંદિરની પાછળ નિર્મિત હરિત

જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ પાંડેસર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ શ્રી કમલ વિજય તુલશિયા ના પ્રમુખ શ્રી જીતેન્દ્ર વખારીયા સહિત આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહેશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત